બો એટલે બહુ મને ત્રાસ આપવા માં એક પછી દસ હજાર કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કઈ દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા તે મને પૈસા દીધા નથી મેં કીધું હા કઈ વાંધો નહીં પછી ન્યા મારી પાસે સો થી બસો જેટલી સાડી ભરાવી ન્યા અને એને એમ કીધું કે જવા ટાઈમે તમને પૈસા દેશું એ પૈસા નહીં મારા સ્વજનો મને મળવા આવતા તો પણ મને મળવા નો દેતા અને ન્યા રોજે રોજ એ પ્રમાણે ન્યા બોર્ડ માર્યું છે એ પ્રમાણે ન્યા જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને ન્યા હું છ મહિના સુધી રહી ગીતાબેન ચાવડાને કેટલું બધું દાન આવતું હતું લાખો રૂપિયાનું દાન આવતું હતું તો પણ એ હગે વગે થઈ જતું તું એ કોઈ છોકરીઓને કાંઈ દીધો નથી અને છોકરીઓને રોજે રોજ ત્રાસ ત્રાસ ને ત્રાસ એમ જ કે પૈસા ફેંકોને તમાસા દેખો એવી રીતના ગીતાબેન કરતા હતા અને જરાય એટલે જરાય કોઈના અમારા સ્વજનો આવે ને મળવા જ નહોતા દેતા બારો બારથી કાઢી નેકતા હતા કે ના અમે તમને મળવા નહીં દઈએ કે અને પછી બહુ ફોર્સ કરે એને ખબર પડે કે આ રૂપિયાવાળા છે તો એની પાસેથી પૈસા પડવી લેતા તા ગીતાબેન અને એને કીધું તું તમારે જે મારું કરવું હોય એની કરજો મારી સરકારી નોકરી છે ને એને કોન્ટ્રાક્ટ દેજો પર હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કઈ નહીં કરી લે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નોતા દેતા અને જઈએ મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર આઈએમ મેકવા ન આવતા એને ચોક્કસ જગ્યાએ મેકી આવજો ગીતાબેન એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ દીકરીઓને હેરાન ન કરો અત્યારે પણ અહીંયા લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દીએ છે બધુંય દે છે તો પણ એ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમે જી કરવું હોય એ કલે જો હું ગીતા બેને કાંઈ નથી કહેવાનું મારી માંગ એ છે કે મારા પૈસા એને મારા પૈસા એને દસ હજાર લીધા છે એ દઈ દઈએ સાડીના લીધા છે એ દઈ દે

અને એમાં ગોહિલ સાહેબ ની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસે ઈ જનકસિંહ ગોહિલ ની અને ગીતાબેન ચાવડાની ની મિલી ભગત છે આમાં અને એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી મેકી પછી પંદર દિવસ પછી પાછા એ ગીતાબેન ચાવડાને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેન ને નીકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેન ને નીકાળી દીધા ને એને મારી માંગણી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ હું બે હજાર એકવીસ માં મળવા ગયો હતો મારા સ્વજન નારી સંરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો પાંચ રૂપિયા થશે ગીતાબેન ચાવડા એ કીધેલું તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બાર થી જવાથી આવશે બે હાજર એકવીસ ની વાત છે ચાર વર્ષ સુધી ફરિયાદ નથી કરી હમણાં હું પાછું નારી સંરક્ષણ કેન્દ્રમાં સિક્યુરિટી ગાર્ડ હતું ત્યારે મને એમ થયું કે હજી બેનો આવે છે યોગ્ય તપાસ થવી જોઈએ નહીં નહીં ગીતાબેન ચાવડા એને ખબર પડી ગઈ કે આ બધું પૂછે છે જાણ કરે તપાસ કરે એટલે અમને હટાવી દીધા આશ્રય વાળા બેનો મદદ કરું છું એટલે હટાવી દીધા પૂરેપૂરો કોઈ ને મળવા નો કોઈ ના સ્વજન મળવા આવે સિત્તેર કિલોમીટર થી આવે એસી કિલોમીટર થી અહીંયા રાજકોટ આવે મળવા તો એને મળવા નો દે પૈસા આપે એનું કામ થાય અત્યારે તો નથી ખબર સાહેબ પછી કોણ આવ્યું એ પેલા હતો એમ રાજકોટ પેલા મહિનામાં તો ત્યારથી છે બહુ જ આમ ત્રાસ આપતા હતા ને માનસિક ત્રાસ આપતા હતા મને પેલા મહિનામાં ત્યાં ગઈ તી તો લવ ગેસ માં ગઈ તી મારી ઉમર ઓછી પડી ને એટલે હું ત્યાં ગઈ હતી તો ઈ બહુ જ રાશ આપતા હતા ને રોજ એટલે રોજ મને હેરાન નહીં બહુ કરતા હતા ઈ મને આમ બધું કામ કરાવડાવતા હતા આમ ન્યા જે કર્મચારી ને કામ કરવાનું એ કામ બધું અમારી પાસે કરાવડાવતા હતા અને સવાર માં નાસ્તો કરવો ઘરમાં ને જાગવાનું હોય તો એ અમને અને એના ઘરના કપડા માલિશ કરાવડાવતા માથામાં તેલ ને એવું બધું નખાવડાવતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા અમે કઈ કઈ કેવી નઈ ને તો એમ કે તમારે અમારી હામ આટલું બધું નહીં બોલવાનું હોય કે અમે કોણ છીએ તમે જોવો ખરા થોડું કે અમારી અમારી સામું નહીં બોલવાનું મારા મમ્મી ના ને એના ઘરેથી ફોન આવે ને તો એવું કહી દેતા હતા કે હું ઉપર કરું અત્યારે અત્યારે હું તમારી છોકરી યાર તમને વાત ન કરાવી શકું એમ કરીને મને વાત થી કરાવડાવતા કરાવડાવવા હતા મારા મમ્મીની યાર અને હું ગમે એટલું દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજો હું તને પછી કોલ કરીને વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલ્યા ને તો હું એમ સામું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા મારે એને રહેવું હતું તો મને એને રેવાય ન હોતી હતી મને બે ત્રણ દિવસની અંદર જ મારી ફાઇલ તૈયાર કરી વાળી વાળીને મને બે ત્રણ દિવસમાંથી માંથી જ્યાંથી કાઢીને બપોરે ભૂખ્યા પેટે કાઢી અને ત્યાંથી હું દસ નંબરના ના રેન બસેરામાં ગઈ ને તો ત્યાં આગળ મારી પાછળ આવી ત્યાં જે કર્મચારી હતા ને એને મારી ખીલા બહુ બધું બોલી ગયા એ કે આ છોકરી કે ન ધારી આ છોકરી જેમ ફાવે એમ હામે હામું બોલે છે આ છોકરીને તમે અહીંયા રાખતા ને એવું બધું બહુ કહી ગયા પછી ન્યાધી હું એના અધિકારી જે છે ને એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં જઈને એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું ત્યાં નારી ગૃહ હતી ત્યારે તો હેરાન કરતા હતા અત્યારે હું દસ નંબર ના રેન બસ એરામ રહું છું કીધું તો ત્યાં આવીને એ મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જઈશું આ નારી ગૃહ પછી કોઈ ગયા નહીં મને કોઈ હરખો જવાબ ન આપ્યો બધા પાસેથી પૈસા લઈ જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈનું કામ ન કરતા

એટલે ત્યાં જે છે બધાને માનસિક ત્રાસ આપે છે ને બહુ હેરાન કરે છે એ બધાને જેવું જોઈ છે ને એવું આપી દે એમ જમવાનું જમવાનું જરાય સારું નથી બનાવતા ની આ બધી છોકરીઓ ને બહુ જ હેરાન કરે છે